મિત્રો, સ્વાગત છે તમારું આપણે આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો તેવી ગુરુદેવને, માતાજીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, તમે ભગત બની ગયા છો, ભક્ત બની ગયા છો તો તમને આ સંકેતો મળશે. ભગત અને ભક્તમાં બહુ મોટો ફરક છે. જે સાધક, જે ભગત, જે સાધક મંત્ર તંત્રથી જે શક્તિને આહવાન કરીને કામ કરાવે છે તો એ ભગત અને ભગતતાઈ, ભક્તિ કરવી અને ભગત ભગતપણું કરવું એમાં અંતર છે. પણ મંત્ર તંત્રથી તમે જે દેવી દેવતાઓ જોડે કામ કરાવો છો તો એ તમે સાધક છો. અને ભક્તિ ભક્તિ કરવાવાળો જે માણસ હોય, વ્યક્તિ હોય, એ ક્યારેય ભોગ ચડાવી અને કોઈ પ્રસાદ આપીને કામ કરાવતો નથી. અને જનકલ્યાણ માટે પણ કોઈ દિવસ બેઠક કે કોઈ રવિવાર કે કોઈ પણ પ્રકારના મોટા દરબારો કે મેળાવડા કરતો નથી. એ માત્ર ને માત્ર ભગવાનની ભક્તિ જ કરે છે, સર્વ જગતનું કલ્યાણ ઈચ્છે છે. અને જે સાધક હોય, જે ભગત હોય કે જે માતાજી હોય, કોઈ દેવી દેવતા હોય, એને ભોગ ચડાવીને કામ કરાવતા હોય છે. તો જે દેવી દેવતા હોય તો એ એમના વચન અનુસાર બાંધેલા હોય અને જે સાધક હોય એમના પર પ્રસન્ન થઈને માતાજી એમને વચન આપેલા હોય એ પ્રમાણે એ પણ માતાજીના વચનમાં રહે અને માતાજી પણ એમના વચનમાં કોઈ જનહિતના કલ્યાણ કાર્ય હોય તો જે દેવી શક્તિ કામ કરતી હોય છે. તો ભગત અને ભગતમાં બહુ મોટો અંતર છે. સાધકમાં કોઈ તંત્ર કરતા હોય, કોઈ ભક્તાઈ કરતા હોય, કોઈ દરબાર લગાવતા હોય, કોઈ મોટા આજના સમયમાં જે ભુવાજી કહેતા હોય, તો જે આ બધા અંતરો છે એ લોકો બધા જનકલ્યાણ માટે કાર્ય કરે તો જ શક્તિ કામ કરતી હોય છે. જ્યારે એમના શરીરમાં માતાજી આવતા હોય કે કોઈ દેવી શક્તિ આવતા હોય અને જો સર્વ જગતનું કલ્યાણમાં છુપાયેલું હોય અને ભાવ સારો હોય, બધાનું ભલું થાય એવો હોય, તો એ દરબાર લગાવીને જગતના કલ્યાણ માટે ભાવ કરી તો એવા લોકોને માતાજીની દેવી દેવતાની કૃપા રહે છે. જ્યારે અમુક લોકો કોઈ ભોગ ચડાવતા હોય, કોઈ શ્રીફળ, સુખડી, કોઈ કોઈ પણ પ્રકારનો ભોગ ચડાવતા હોય તો એ બંધાયેલું હોય કે હું તને આટલું ભોગ આપીશ તો તું મારું આટલું કામ કરજે, એ પ્રમાણે એમાં તમારા ઉપર દેવી શક્તિ રાજી રહેતી નથી, પણ એ વચન અનુસાર જે બંધાયેલા હોય એ પ્રમાણે કામ કરે છે. જ્યારે તમે મંત્ર જાપ કરીને જે શક્તિ મેળવી હોય અને એ શક્તિ તમને મળી હોય તો એ શક્તિ તમે કંઈ ભોગ આપો તો જ એ કામ કરે. અને જે ભક્તિ કરે છે એમને તો માત્ર ભક્તિ જ કરવી ને ભગવાનનું નામ જ લેવું છે, એવા લોકો કોઈ દિવસ દરબાર નગાવતા નથી. પણ જેમણે મંત્ર જાપ કરીને શક્તિ મેળવી છે એ એમના દેવીને વચન અનુસાર એ લોકો બંધાયેલા હોય છે. તો એવા લોકોને એવા સંકેતો મળે છે કે એમને અદૃશ્ય રૂપે વાતચીત થતી હોય, એમને રાત્રે સપનામાં વાત થતી હોય, કોઈ સવારમાં દિવસ ઉગે અને રાત્રે જે સપનું આવ્યું હોય અને સવારમાં તમને એ પ્રમાણે સંકેત મળે તો એ સિદ્ધિ પ્રાપ્ત કરેલી હોય એના અનુસાર એ સંકેતો તમને મળે અને તમારા ધારેલા કામ થાય છે. કોઈનું ભલું કરવાનું હોય તો તમારા કોઈ પણ દેવી દેવતા હોય અને શક્તિ તમને મળી હોય તો એ કામ જલ્દીથી થાય છે. અથવા કોઈ એવું તમને આવીને કહી જાય છે, કોઈએ ખોટું કર્યું હોય અને કદાચ તમે એનું ભલું કરો તો એનું પરિણામ તમારે ભોગવવું પડે છે. ધારો કે કોઈ વ્યક્તિ છે, પૈસાના જોર ઉપર, બાવડાના બળ ઉપર તમારા જોડે ખોટું કામ કરાવવા આવે અને તમે જાણ્યા વગર અને ઓળખ્યા વગર જો તમે એ ભાઈનું કે કોઈ પણ વ્યક્તિનું કામ કરશો તો એ શક્તિ તમારા જોડે રહેશે નહીં. કારણ કે તમે સામેવાળો ખોટો છે છતાં પણ તમે એની મદદ કરી છે તો એ શક્તિ તમારું કોઈ કામ કરશે નહીં. ભલે ગમે એટલા પૈસા હોય, એ લોકોને ગમે એટલું બાવડાનું બળ હોય, પાવરફુલ હોય, પણ શક્તિ આગળ કોઈ ચાલતું નથી. તો તમને એવા પણ સંકેતો જણાવશે શક્તિ કે આ સારા માટે છે, આ ભલા માટે છે. તો તમને તમારા જે અંદરમાં જે આત્મવિશ્વાસ છે એ તમને શક્તિ કાનમાં આવીને કહી જાય, અથવા તમને અદૃશ્ય રૂપે કોઈ સંકેત આપે, અથવા તમને રાત્રે સપનામાં સંકેત આપે. અને જો તમે કદાચ ધારો કે આટલા દિવસમાં આટલું થાય, આટલા સમય પછી આવું થાય, તો એ પ્રમાણે પણ તમને સંકેતો આપતા હોય છે. તો જે ભક્તિ કરે છે અને જે ભગત બની ગયા છે, જે દરબાર લગાવે છે, જે ભુવાજી હોય, જે સાધકો હોય, એમને અનેકો પ્રકારના સંકેતો મળતા હોય છે. પણ એ સંકેતોને ઓળખવા, એ સંકેતોને જાણવા, એના માટે તમારે તટસ્થ ભક્તિ કરવી પડે, એ શક્તિઓને ઓળખવી પડે, એ શક્તિઓને જાણવી પડે. કોઈ પણ દેવી દેવતાને, કોઈ પણ માતાજી ભગવાનનું જે ભજન કરે છે, જે મંત્ર જાપ કરે છે, તો એમના જે બ્રહ્મચર્ય હોય, પછી સાંસારિક જીવન હોય, એમના જે અમુક બંધનોમાં એમને રહેવું પડતું હોય છે. કોઈ બ્રહ્મચર્ય પાળતા હોય, કોઈ મૌન વ્રત પાળતા હોય, કોઈ અમુક એવા બંધનો હોય, કોઈ પણ રીતે દેવી શક્તિ એમને બાંધે છે ત્યારે જ એ શક્તિ એમનું કામ કરે છે. જ્યારે ભક્ત એમના જોડે બંધાયેલો હોય અને સામેવાળા દેવી દેવતા પણ એમના જોડે વચનો અનુસાર બંધાયેલા હોય, એ પ્રમાણે કામ થતા હોય છે. જો તમે નિયમમાં રહેશો તો નિયમ અનુસાર કામ થશે. કહેવાય છે ને, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. એવી જ રીતે જો તમે શક્તિ પ્રસન્ન થઈ, રાજી થઈને તમારું કામ કરશે તો તમે પૂજાપાઠ કર્યા હશે, ભક્તિ કરી હશે, મંત્ર જાપ કર્યા હશે, તો એ દેવી તમને કોઈ દિવસ અટકવા દેશે નહીં અને તમારું ધારેલું કાર્ય સફળ કરાવશે. સંકેતો મળશે તો ઓળખાવશે. તમારા મિત્ર સર્કલ, તમારું જે ઘરનું વાતાવરણ હશે તો બધી જ જગ્યાએ તમારા દરવાજા સકારાત્મક થઈ જશે અને કોઈ પણ સંકેત સામેથી તમને મળે અને એમાંથી તમને સફળતા મળે તો સમજવાનું કે શક્તિ તમારા હારે છે, સાથે છે અને તમે ભગત બની ગયા છો. જય ગુરુદેવ, જય માતાજી. આ વિડીયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવજો. તમારા અનુભવો, તમારા પ્રતિભાવો પણ અમને કોમેન્ટમાં જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી.